અત્યારે રાહુલ જાગ્યા છે, હજી દસ વાગે ઠેઠ જાગ્યા.
મેગીનો મસાલો બધો આવી ગયો.
મોઢામાં પાણી આવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી અને આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને અત્યારે દસ વાગી જશે ને જો અત્યારે રાહુલ જાગ્યા છે, હજી દસ વાગે ઠેઠ જાગ્યા. રાહુલ, શું ખાવું છે નાસ્તામાં? ચા તો બનાવવો પડશે. મેગી એક પડી છે, બનાવી દો, હાલ છે. ઠેક જો તો એ અત્યારે જાગ્યા, એ કેટલો આરામ કરે છે. એ લાઈટ વહી ગઈ ને એટલે હાટું જાગ્યા, નકર ઈ કાંઈ હજી જાગત નહીં. કા લાઈટ વહી ગઈ એટલે જાગ્યા ને, નકર ન જાગત.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. ને અમારે જો અહીંયા બચ્ચા જોવે છે, હા છે જોવા દે તો બનાવી દે.
હમ બુલબુલના બસા છે થોડાક,
હા
ઈ હુતા છે,
છે હો છે. આમાં હરખું ફોનમાં નથી દેખાતું, પણ છે ખરા.
એમાં ન દેખાય. કેમ પણ માળો કેમ કર્યો એને?
હમ સરખા બતાવું ના આગળ એવું શું ફેમિલી બસું અહીંયા બહાર વી એવું જો બુલબુલનું બસું છે. હા જો બસું આમ તો ઉડી નથી શકતું. આ ઉડ્યું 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 ઉડ્યું
ઉડે છે થોડું થોડું ઉડે.
ઉડ્યું હો ઉડ્યું. હજી આપણે ઉઠીએ. હાલે એને એમ થાય આ લઈ જાય. તો મેગીનો મસાલો બધો આવી ગયો છે. બે બે મેગીના પેકેટ છે કે મને એમ થયું એક જ હશે.
હમ બેસે.
હે તો બનાવવા માંડે શું વાર?
તમે બનાવો?
ના ના તું બનાય
નહીં, તમે બનાવો, તમે બહુ મસ્ત બનાવો.
તોય તું બનાવી નહીં મને. હા હજી જાયગો હોય ને મજા ન આવે એટલે
નહીં નહીં, મને નથી આવડતી. ભલે તોય તમે બનાવો, તમને બહુ મસ્ત બનાવતા આવડે.
આવું કઈ કઈ મારી પાસે બનાવડાવશે એવું લાગે.
કેટલું મસ્ત બનાવો તમે,
મસ્ત કાંઈ નહીં, તું એમ કરી તું એમ કરી કરીને મારી પાસે બનાવડાવી એવું લાગે છે.
સારું બનાવો છો. નહીં, હાચી વાત હે. હું તમને આ બધું સુધારી દઉં, તમારે ખાલી બનાવવાનું બસ.
હા તે હાલ એવું કરે, સુધારવાનું કામ શું કરે.
હા જાઓ, સારું.
ફેમિલી મેગીનો બધો મસાલો સુધાર નાખ્યો છે આપણે. એક ડુંગળી લીધી છે એ ખમણી છે ને એક ટમેટો ખમણી નાખ્યો ને બટેટા સુધાર નાખ્યા ને મીઠો લીમડો લીધો ને અહીંયા મેગી આપણે ડીશમાં એક ડીશમાં ઠલવી નાખી છે. ને આ ચેનલમાં નવા આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં ને એક મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. હવે આપણે મેગી બનાવવાનું ચાલુ કરી દઈએ. હે ભૂખ લાગી?
હમ ભૂખ તો લાગી, બહુ લાગી.
હે
પછી બનાવી રાખો, હાલો જલ્દી.
મને તારી કરતા મને વધારે ભૂખ લાગી છે.
હા તો પણ બનાવી રાખો નહીં જલ્દી.
આ બનાવી રાખો.
હું અહીંયા તમતાર તમારે ધ્યાન રાખું બસ.
આમાં તેલ તો મૂક એમ.
તેલ અહીંયા ને તેલ મૂકો નહીં તમતાર.
હા, બધું મારે જ કરવાનું છે એમ ને.
હા બધું તમારે તમારે તે મેગી બનાવવાની છે સ્પેશિયલ. એમ લાગુ છે કે રાહુલે મેગી બનાવી છે.
આ તો તે સ્પેશિયલ હું જ બનાવી ને ફેમિલી.
હા તમારે જ બનાવવાની છે જો.
અમે કંઈક આવી રીતની કંઈક મેગી બનાવી છે, તમે કેવી રીતની બનાવતા એક કોમેન્ટ કરી દેજો કા.
હમ અમારે આ દેશી સ્ટાઇલમાં આમ મેગી બને છે, તમારે કેમ બનતી હોય એમ તમે કોમેન્ટ કરી દેજો.
અમે તો આવી રીતનું બનાવી બધું નાખી આમાં. હા, ઓલા એક ચમચી પેલા રાઈ નાખી દઈએ તો તેલ આવી ગયું ફૂલ. એક ચમચી જીરું લઈ લઈએ. જીરું થોડુંક વધારે નાખી દઉં કા,
નાખજો,
થોડીક મજા આવે એમ. લે હવે મીઠો લીમડો લે, એ સાથે ડુંગળી નાખે છે. હવે ટમેટા નાખ નાખ નાખ. એક ચમચી હળદર નાખી દઈએ, મીઠું, મરચું. ગ્રેવી તૈયાર થઈ ગઈ છે ને હવે પાણી લઈ લે,
લઈ લો જો.
લઈ લે એટલે નાખી દે. એટલે ગ્રેવી મસ્ત તૈયાર થઈ ગઈ છે.
અરે ગળી ગઈ ને?
ગ્રેવી હા જોયામાં જ સારી લાગે આમ તો મસ્ત.
હા હમ એટલે પાણી નાખજો.
લે એટલે આમ મસાલા મજા આવે કંઈક. હજી લાય થોડુંક પાણી તો જોવે હું આમાં. આગળ રસાવાળી બનાવી છે કે આમને બોલ
તમને જેવી ગમે એવી તમે નહીં, તમને જેવી ગમે એવું બનાવો.
તું કે એવી એમ
તમે બનાવો ને એટલે તમને મન પડે એવું બનાવો.
વાંધો નહીં. બસ લાવ્યો મેગી લાવી એટલે આમાં નાખી દઉં ને. મેગી હવે નાખી દીધી છે. હવે ઘડીક આમને રહેવા દેવી છે, સડવા દઈ એટલે સડી જાય. હું રેડી સડી જાય એટલે એટલે પાણીમાં
વાહ મસ્ત બેન.
એ સડી જાય ને પછી જોઈએ કેવી બને.
હમ
હા, ઘડીક હવે પાંચ પાંસઠ મિનિટ સડવા દઈએ એટલે થઈ જાય.
થઈ જાય પાંચ મિનિટમાં.
હા, પાંચ દસ મિનિટમાં થઈ જાય.
વાહ, આ વખતે મસ્ત બનાવી લે.
હા
દર ખેલે તમને જ બનાવવાનું કહેવાનું છે.
હે, હું કાંઈ નેવીનો થોડો થોડું વાલાગડી બનાવવા તો બનાવી દીધી, સારું કહેવાય એમ કે.
હમ પણ હારી બનતી તમને જ કહેવાનું હોય ને બનાવવાનું તો.
હા નહીં હે એ તો આમ તો પલળવા મીડી છે,
હમ હજી મસાલો તો બાકી છે.
હમણાં રેડી થઈ જાય. હા, એ બે પડી મેગી હવે થોડીક આવવા મીડી નહીં, પેલા કેટલી આવતી?
બહુ લાટ આવતી પેલા તો. એક બનાવતા ને તો મજા આવી જતી. આ તો બે બનાવી તોય થોડીક થાય.
હા, બેમાં તો હાવ થોડીક અમથી આવી કે ઓલો પેલા એક જ કવડી મોટી આવતી.
બહુ પેકેટ કેવડું મોટું આવતું ખબર છે ને.
હા,
હવે તો હું હાવ નાનું અમથું પેકેટ આવે.
એટલે તે ને ફેમિલી હવે મેગી આપણી સડી ગઈ છે. હવે મસાલાની પડી એકાદી નાખી દઈ ગા. હા, એક જ પડી નાખવી છે, એક પડી પછી નાખશું.
એવું છે?
હા, નાખી દે મોટ, નાખી દે નાખી દે એટલે હલાવી નાખીને એટલે મસ્ત થઈ જાય.
લ્યો,
બસ લે, રસ્તો બધો બળી ગયો.
મસ્ત થઈ ગયું હો.
હમ
સુગંધ મસ્ત આવે મેગી.
મસ્ત આવે ને.
હમ
ફેમિલી, મેગી બની ગઈ છે મસ્ત મસ્ત. જોવા કેવી મેગી છે,
મસ્ત, મોઢામાં પાણી આવે.
ખાવા મળે ખાવા મળે તો આવી રીતની કંઈક મેગી બનાવી છે.
હું ખાધે રાખું,
બહુ તીખી નથી કરી, કેમ કે તીખું હું બહુ ખાવ નહીં કા, એટલે
હું તો ખાઈ શકું, તમે નથી ખાઈ શકતા.
આવી રીતની કંઈક મેગી બનાવી છે. બધું જોરદાર લાગે છે જોયામાં તો કા, જોયામાં સારી લાગે છે.
હમ
હવે ખાઈ પી ખબર
હવે ખાવું છે એમ જો ને, મોઢામાં પાણી આવે છે હવે,
ખાન ખાન છે ને ખા તો સાઈડ તો કેવી છે, પછી કે કેવી લાગી એમ પછી રહી ભૂખ માર્યા
ગરમ છે.
કઈ ઘટતું હોય તો કહેજે.
હમ હમ
રેડી છે તો વાંધો નહીં, તો પૈસા વસૂલ ને.
હમ બહુ મસ્ત બની, તમે શાકો ટેસ્ટ કરો.
હે હા એમ હું હમણાં ખાઈ લઉં ને.
હા, તો ફેમિલી મેગી ખાઈ લીધી છે ને મેગી ખાવાની બહુ મજા આવી ગઈ. રાહુલે મેગી જેટલી મસ્ત બનાવી છે ને કે ખાવાની મજા આવી ગઈ. ને અગિયાર વાગી જશે, બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો રાંધવા હજી જવાનું છે. તો આપણે આ બ્લોગને અહીંયા જ એન્ડ આપીએ છીએ અને આજનો બ્લોગ જો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળશું પાછા બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.